અને સમાચારમાં આગળ વાત કરીશું ગાર્ડનમાં કરોડોના ખર્ચની. તો સુરતના ડીંડોલી વિસ્તારમાં ફ્લાવર ગાર્ડન શોભાના ગાંઠિયા સમાન બન્યું છે. વર્ષ 2022માં ગાર્ડનનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું અને આજે લોકાર્પણને 3 વર્ષ થઈ ગયા છે, પરંતુ જાળવણીના અભાવને કારણે ગાર્ડનની હાલત ખરાબ થઈ છે. પીપીપી ધોરણે ખાનગી ઇજારદારને આ ગાર્ડન સોંપવામાં આવ્યું હતું, પરંતુ નફો ન થતાં ઇજારદાર ચાલ્યો ગયો અને પાલિકાએ ગાર્ડનની સાર સંભાળ લેવાની તસદી ન લેતા ફ્લાવર ગાર્ડનમાં નકામી વનસ્પતિઓના થર જામ્યા છે. સમયસર ટ્રીમિંગ અને જાળવણીના અભાવને કારણે ફ્લાવરની જગ્યા પર ઘાસચારો વધ્યો છે. ગાર્ડનની એન્ટ્રી ગેટ પણ રિપેર કરવો પડે તેવી સ્થિતિમાં છે. તો બીજી બાજુ ગાર્ડનની અંદર અલગ અલગ સ્ટ્રક્ચર બનાવવામાં આવ્યા અને જે પણ હવે કાટ ખાઈ રહ્યા છે.
Surat મહાનગરપાલિકા દ્વારા વર્ષ 2022માં ડીંડોલી વિસ્તારમાં ફ્લાવર ગાર્ડનનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. પૂર્વ મેયર હેમાલી બોઘાવાલા દ્વારા આજે ગાર્ડનનું છે તે લોકાર્પણ છે કરવામાં આવ્યું હતું, પરંતુ આ ફ્લાવર ગાર્ડન જે પ્રકારે હાલ જે છે તે ખંડેર પરિસ્થિતિમાં દેખાઈ રહ્યું છે. આ દ્રશ્ય બતાવવાનો પ્રયાસ કરીશ કે 2022માં આજે 14 કરોડ રૂપિયાના ખર્ચે ગાર્ડનને પીપીપી ધોરણે તૈયાર કરવામાં આવ્યું હતું. અલગ અલગ જે પુષ્પો અને તેમજ અન્ય વનસ્પતિઓ છે તે ગાર્ડનમાં વાવવામાં આવી હતી, પરંતુ હાલ આ ગાર્ડન છે ખંડેર થઈ રહ્યું છે. ફરીથી હું દ્રશ્ય બતાવવાનો પ્રયાસ કરીશ કે આ ગાર્ડનની અંદર હાલ લોકોને જવા દેવાની મંજૂરી નથી, કારણ કે જે ઇજારદાર હતા તે ઇજારો મૂકીને જે છે તે ચાલ્યા ગયા હોવાના કારણે હાલ આ ગાર્ડન છે ખંડેર થઈ રહ્યું છે. સીધા દ્રશ્ય જોઈ શકો છો, એન્ટ્રીમાંથી જ આજે ગાર્ડનની ખંડેર હાલત કઈ પ્રકારની છે તે દેખાઈ રહી છે. આ જ પ્રકારે અંદરના પણ દ્રશ્ય છે કે જે ગાર્ડનમાં જે ટાઇલ્સ લગાવવામાં આવી છે, લાદીઓ ફિટ કરવામાં આવી છે તે પણ તૂટી ગઈ છે અને અંદરથી વનસ્પતિઓ પણ નીકળી છે. ટ્રીમિંગ અને તમામ જે બાબતોના અભાવે હાલ આ ગાર્ડન છે તે બંધ કરી દેવામાં આવ્યું છે. હું આ દ્રશ્ય બતાવવાનો પ્રયાસ કરીશ કે Surat મહાનગરપાલિકાએ આ તાળું છે તે આ ગાર્ડન પર લગાવી દીધું છે. મહત્વની વાત એ છે કે લોકોના કરોડો રૂપિયા આ ગાર્ડનની જે માવજત પાછળ ખર્ચાયા હતા, પરંતુ હવે આ જ ગાર્ડન છે તેમાં લોકો માટે પ્રવેશ પર પ્રતિબંધ છે, કારણ કે Surat મહાનગરપાલિકા ગાર્ડનની જાળવણી કરી શકી નથી અને તેના જ કારણે ગાર્ડન ખંડેર બની રહ્યું છે. અને આ જ પ્રકારે પાલિકાની અનેક એવી મિલકતો છે જે જાળવણીના અભાવે ખંડેર બની રહી છે. લોકોના પરસેવાની કમાણીના ટેક્સના કરોડો રૂપિયા પાલિકા બેફામ વાપરી નાખે છે, પરંતુ તેનો સદુપયોગ કઈ રીતે કરવો તેનું જ્ઞાન પાલિકાને ન હોય તે આ ગાર્ડન પરથી જ સામે આવી રહ્યું છે. કેમેરા પર્સન કે શિવગા સાથે મિત્રુપાપરા, news capital, Surat.
Surat મહાનગરપાલિકા દ્વારા ડીંડોલી વિસ્તારમાં 14 કરોડ રૂપિયાના ખર્ચે પીપીપી ધોરણે આજે ફ્લાવર ગાર્ડન છે તૈયાર કરવામાં આવ્યું હતું, પરંતુ હવે આ ફ્લાવર ગાર્ડન છે ધૂળ ખાઈ રહ્યું છે, ખંડેર થઈ રહ્યું હોય તે પ્રકારના દ્રશ્યો છે સામે આવી રહ્યા છે. મહત્ત્વની વાત છે કે રાજહંસ ઇન્ફ્રા નામના કોન્ટ્રાક્ટરને આજે ફ્લાવર ગાર્ડન છે તે પીપીપી ધોરણે આપવામાં આવ્યું હતું, પરંતુ આવક ન ઉપજતા કોન્ટ્રાક્ટર કોન્ટ્રાક્ટ છોડીને નીકળી ગયા હોવાથી હાલ આ ગાર્ડન છે માવજત વગરનું ખંડેર થતું હોય તેવું લાગી રહ્યું છે. વનસ્પતિ છે તે જમીનમાંથી બહાર આવી રહી છે. આ ઉપરાંત કેટલીક લાદીઓ છે, ટાઇલ્સ છે તે પણ તૂટી ગઈ હોવાના દ્રશ્યો પણ સામે આવે છે. એટલે કે 14 કરોડનો ખર્ચો તો કરી નાખ્યો, પરંતુ ત્યારબાદ માવજત આ ગાર્ડનની છે તે કરવામાં નથી આવી. બાગ બગીચા વિભાગ સમગ્ર આ ગાર્ડનનું નિરીક્ષણ કરવામાં નિષ્ફળ નીવડ્યું હોય તેવું લાગી રહ્યું છે. આ સીધા દ્રશ્ય જોઈ શકો છો કે મચ્છરનું ઉત્પત્તિ કેન્દ્ર પણ આ ગાર્ડન બન્યું હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવે છે. જાણે અહીંયા જે પાણી ભરાયું છે તેની અંદર ક્ષાર છે જામી ગયો છે. બીજી તરફ ગાર્ડનની અંદર અલગ અલગ વૃક્ષો તેમજ ફૂલ વાવવામાં આવ્યા હતા, પરંતુ તેની પણ કોઈ માવજત લેવામાં આવતી નથી. ટ્રીમિંગ છે સમયસર કરવામાં આવતું નથી અને હાલ આ ગાર્ડન બંધ હોવાના કારણે એક પણ પ્રકારનું જે ખર્ચ છે તે ગાર્ડન પાછળ કરવામાં આવી રહ્યો નથી. સીધા દ્રશ્ય આ જોઈ શકો છો કે વનસ્પતિનો જે વેલ ચડાવવાવાળો ગેટ એક બનાવવામાં આવ્યો છે તેને પણ કાટ લાગી ચૂકી છે. આ ઉપરાંત અલગ અલગ સ્ટ્રક્ચરો જે છે ગાર્ડનની મધ્યે ઊભા કરવામાં આવ્યા હતા, જે આકર્ષણનું કેન્દ્ર હતા. આ પણ તમામ સ્ટ્રક્ચરો હાલ કાટી ગયેલી હાલતમાં હોય તે પ્રકારનું દ્રશ્ય છે સામે આવી રહ્યું છે. અલગ અલગ કૃતિઓ છે સ્ટ્રક્ચર સ્વરૂપે અહીંયા મૂકવામાં આવી હતી. સીધા દ્રશ્ય જોઈ શકો છો. સામે પણ એક ગેટ છે, તેમાં પણ આજે વેલ છે તે ખૂબ કપરી પરિસ્થિતિમાં હોય તેવું લાગી રહ્યું છે. એટલે કે સમયસર Surat મહાનગરપાલિકાએ 14 કરોડ ખર્ચી નાખ્યા, પરંતુ 14 કરોડ ખર્ચ્યા બાદ જ્યારે ખાનગી ઇજારદાર અહીંયાથી પોતાનો ઇજારો પતાવી નીકળે છે ત્યારબાદ ગાર્ડન વિભાગ એ પણ તસ્તી નથી લેતું કે જે ફૂલ વાવવામાં આવ્યા છે તેનું સમયસર તેને પોષણ આપવામાં આવે. આ ઉપરાંત જે બિન વૃક્ષો છે, જે ઉપયોગી નથી, બિન ઉપયોગી વૃક્ષો છે, છોડ છે તે ઉગી જાય છે, તેનું પણ ટ્રીમિંગ છે સમયસર કરવામાં નથી આવતું અને તેના જ કારણે સામે પણ એક જે ઢાળ છે, જે રસ્તો છે ચડવા માટે આપેલો છે તે પણ આ સમગ્ર આજે એક વનસ્પતિમાં ફેરવાઈ ગયો હોય તે પ્રકારના દ્રશ્ય છે સામે આવી ગયા છે. એટલે કે વનસ્પતિના થર છે તે આ સ્ટ્રક્ચર પર ચડી ગયા છે. આ જ પ્રકારે આ પ્રકારે જે સ્લેબ છે તેની અંદરથી પણ વનસ્પતિઓ છે ઉગી નીકળતી હોય તેવા સ્પષ્ટપણે દ્રશ્યો સામે આવી રહ્યા છે. બીજી તરફનું આ જે સ્ટ્રક્ચર જોઈ શકો છો, આ સ્ટ્રક્ચરને પણ ડેવલપ કરવામાં આવ્યું હતું, પરંતુ ટ્રીમિંગના અભાવે અને જાળવણીના અભાવે હાલ આખું ગાર્ડન છે ખંડેર બની રહ્યું છે. મહત્વની વાત એ કહી શકાય કે Surat મહાનગરપાલિકાની આ જ પ્રકારની કરોડોની જે પ્રોપર્ટી છે તે ખંડેર હાલતમાં જોવા મળી રહી છે. વરાછાનું સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ હોય, કતારગામની સ્કેટિંગ લીગ હોય, તમામ વસ્તુ જાળવણીના અભાવે ખંડેર બની રહી છે. અને હવે 14 કરોડનો ખર્ચ કર્યા બાદ પણ આ જે ફ્લાવર ગાર્ડન છે લોકો માટે બંધ કરી દેવાયું છે, પરંતુ જાળવણીના અભાવે ખંડેર થઈ રહી હોય તે પ્રકારના દ્રશ્ય સામે આવી રહ્યા છે. કેમેરા પર્સન કેસી વઘાચા, મિત્રો પાપરા, news capital, Surat.